કચ્છ લોકસભા બેઠક પર ભાજપના વિનોદ ચાવડાની હેટ્રિક, બે પોઈન્ટ અડસઠ લાખ મતે જીત મેળવી. કોંગ્રેસના નિતેશ લાલનને માત કર્યા. ક્ષત્રિય આંદોલન સહિતના મુદ્દા કોંગ્રેસના ઉમેદવારને કોઈ લાભ ન અપાવી શક્યા. કચ્છ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ હેટ્રિક નોંધાવીને વિજય હાંસલ કર્યો છે. વિનોદ ચાવડાએ બે પોઈન્ટ અડસઠ લાખ મતથી કોંગ્રેસના નિતેશ લાલનને પરાજિત કર્યા છે. ક્ષત્રિય આંદોલન સહિતના મુદ્દા કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલનને કોઈ લાભ અપાવી શક્યા ન હતા. ભાજપના ઉમેદવારની સક્રિયતા ઉપરાંત વડાપ્રધાનનો ચહેરો મતદારોમાં ચાલ્યો હોવાનું ચિત્ર ઉપસ્યું છે. કચ્છ લોકસભા બેઠકમાં આવતા સાત વિધાનસભા વિસ્તારના સાત કાઉન્ટિંગ હોલ ઊભા કરવામાં આવ્યા હતા. દસ પોઈન્ટ પંચાણું લાખ મતોની ગણતરી માટે કુલ ચૌદ ટેબલ ઉપર એકસો ચોપન રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવી હતી. કચ્છ લોકસભા બેઠક પર મતગણતરીના અંતે ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ બાજી મારી અને વિજયની હેટ્રિક નોંધાવી હતી. ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાને છ લાખ ઓગણસાઠ હજાર પાંચસો અને ચુમ્મોતેર મત, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર નીતેશ લાલનને ત્રણ લાખ નેવું હજાર સાતસો અને બાણું મત મળ્યા હતા. ભાજપના ઉમેદવાર વિનોદભાઈએ બે લાખ અડસઠ હજાર સાતસો અને બ્યાસી મતોની લીડથી જંગી જીત મેળવી હતી. રાજકોટમાં સર્જાયેલ અગ્નિકાંડ અને પ્રદેશ કક્ષાએથી અપાયેલ સૂચનાના પગલે કચ્છમાં પણ સાદગીથી અભિનંદન પાઠવી અને શુભેચ્છાઓની આપલે કરવામાં આવી હતી. જીત બાદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે કચ્છની સાતેય વિધાનસભા બેઠકના કાર્યકર્તાઓએ મારા માટે ખૂબ મહેનત કરી અને લોકોએ જે મારા પર વિશ્વાસ મૂક્યો છે એના માટે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે જ્યારે કચ્છ મોરબી લોકસભા સીટનું જ્યારે પરિણામ આવ્યું છે અને જે પ્રકારે કચ્છ અને મોરબીના સૌ મતદારો જનતાએ ત્રીજી વખત મારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે, હું એમનો હૃદયથી ધન્યવાદ કરું છું, આભાર માનું છું. અમારા સૌ કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે અને સતત એમનો પરિશ્રમ જે આજે પરિણામરૂપ જે બન્યો છે, એટલે એમનો પણ હું આભાર માનું છું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા અને એમના નેતૃત્વમાં છેલ્લા દસ વર્ષની અંદર કચ્છની અંદર અનેક વિકાસના કાર્યો આપણે કર્યા છે. રાજ્ય સરકારના માધ્યમથી પણ અનેક વિકાસના કાર્યો કચ્છની અંદર થયા છે. અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનું પણ સતત માર્ગદર્શન અમારા કાર્યકર્તાઓને મળ્યું છે. આજે કચ્છની જનતા, મોરબીની જનતા અને મતદારોએ જે ત્રીજી વખત મારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂકીને મને ત્રીજી વખત પાંચ વર્ષ માટે જ્યારે સેવા કરવાનો મને અવસર આપ્યો છે, ત્યારે હું હૃદયથી એમનો આભાર માનું છું અને આપના માધ્યમથી હું સૌને વિશ્વાસ અપાવું છું કે આવનાર પાંચ વર્ષની અંદર કચ્છ અને મોરબી લોકસભા ક્ષેત્રની અંદર વિકાસના કાર્યોને હું આગળ વધારીશ.